ज्योत जलाते चलो, ज्योत से ज्योत जलाते चलो, सबको गले से लगाते चलो, सबको।
આ પ્રોગ્રામમાં આપણે બધા આમંત્રિત કર્યા, આપણે બધા આવ્યા છીએ, તો એનો પ્રોગ્રામ સક્સેસ થાય અને ભગવાન એને આનાથી પણ વધારે સારો પ્રોગ્રામ કરાવે એવી આપણી અપેક્ષા છે. Thank you very much.
All participant को मैं मेरी तरफ से कॉन्ग्रेचुलेशन कहना चाहती हूँ, क्योंकि जिसने भी भाग लिया है वो सारे विनर के हकदार है और मुझे एज अ ज्यूरी बुलाया गया है, तो मैं आप सबको कॉन्ग्रेचुलेशन कहना चाहूँगी और thank you. और कौशिका जी ऐसे ही प्रोग्राम लगातार करते रहे, उसके लिए उनको बहुत सारी शुभकामनाएं।
बात नहीं होती है, बहुत ही स्ट्रगल करके बहुत सारे लोगों के साथ बात करके लाना पड़ता। ये लड़की ने और साथ में मिलिंद भाई वाघेला, कहाँ गए हमारे मिलिंद भाई वाघेला?
આજે અહીંયા જે પ્રોગ્રામનું આયોજન છે, કેડી બ્યુટી પાર્લરના કૌશિકા પરમાર એ રિયલી બહુ જ મહેનતુ છે, બહુ જ મહેનત કરે છે અને હજી બી આનાથી વધારે પ્રગતિ કરે, આગળ વધે એવી આશા રાખીએ છીએ અને ઉત્તરોત્તર હજી બી પ્રગતિ કરતા રહેશે અને એની ટાઈમ, એવરી ટાઈમ એમની જોડે સપોર્ટમાં રહેશું, જોડે રહેશું અને હજી આગળ વધારીશું એમને. બસ આટલું જ કહેવું.
ઓકે, આ 10 બ્રાઇડલ છે, હજુ 9 બ્રાઇડલ આપણી આવવાની બાકી છે. ઓકે, 11, એક બ્રાઇડલ આવી ગયા છે, હજુ 8 બ્રાઇડલ આપણા બાકી છે.
वाली थी, पर आप लोगों को पता है टप्पू के पापा को बबीता जी कितनी पसंद है। बबीता जी ने गाड़ी में बैठ के टप्पू के पापा को आंख मारी, टप्पू के पापा और बबीता जी साथ में नीचे उतर गए, मेरे साथ आए ही नहीं। बोलिया, हे माता जी, ऐसा कोई करता है? नहीं करता। अगर तुमने अपना होमवर्क खत्म नहीं किया तो मैं तुम्हें कोई गैजेट नहीं दूंगा, पर रुको, मेरे पास एक ऐसा गैजेट है जिसकी मदद से तुम हवा में गायब हो जाओगे।
એક્ઝેક્ટલી.
खाइए हमारे सुंदर वीरा की कसम, है ना, झूठ मत खाना। हाँ हाँ हाँ, मेरा इंस्टा आईडी है।
क्या बात है।
મહેરિયા તરોડા. ઓકે, મારી પેન.
નમસ્કાર, હું કૌશિકા પરમાર. એન્ડ કૌશિકા પરમાર એક એ હસ્તી છે કે તમે જાણો જ છો બધા, અત્યારે તો બધા જાણતા જ હશે, તે છતાં પણ જણાવી દઉં કે હું કેડી બ્યુટી પાર્લરની ઓનર અને મંગલમય કમળાબા ચેરિટેબલ ટ્રસ્ટની ઓનર છું. અને નાની જે બાળકો છે એ લોકોને હું મધ્યમ વર્ગીય, કારણ કે મેં એવી એવી જગ્યાએ અત્યારે હું ફરી છું ને, તો મેં ત્યાંની પબ્લિકની પરિસ્થિતિ જોઈ છે. ત્યાં આગળ બધી ઘણી છોકરીઓ છે, તો મને જોઈને એમ કે મેમ, તમે બ્યુટી પાર્લરને એવું ચલાવો છો, અમને પણ કંઈક કરવું છે. તો એવી ઝૂંપડપટ્ટીમાં જ્યારે મેં એન્ટ્રી કરી, હું ટ્રસ્ટ ચલાવું છું એટલે મારે આવા બધી જગ્યાએ જવું પડે, ત્યાં મળવું પડે બધાને. અને મળીને જ્યારે મેં પરિસ્થિતિ જોઈને તો મને એક એવું દિલમાં એવું થયું કે આવી છોકરીઓને જો પ્લેટફોર્મ આપું. અને આપણે બધા જાણીએ છીએ કે અમદાવાદથી લઈને કોઈ પણ ઇન્ટરનેશનલ સુધી જાઓ, મોટા મોટા સેલૂનો હોય છે, પણ જે રોડ રસ્તા ઉપર અને જે છાપરા બાંધેલી વસ્તી છે એમાં છોકરીઓને પણ ઉત્સાહ હોય છે કે આવી સ્ટેજ મળવો જોઈએ. એટલા માટે જ મેં આવો પ્રોગ્રામ રાખ્યો છે. અને એ પ્રોગ્રામની અંદર મધ્યમ વર્ગથી લઈને હાઈ પ્રોફાઇલથી લઈને અને ઇન્ટરનેશનલ સુધીની બ્યુટિશિયનો અને ત્યાંની જે નાના બચ્ચાથી લઈને જે મોટા લોકો છે એ બધા અહીંયા ઉપસ્થિત છે. તો એ લોકોની વચ્ચે જે આપણે કોમ્પિટિશન કરાઈ રહ્યા છે, તો હું જોવા માંગુ છું કે એ લોકોમાં ક્રેઝ શું છે ને કેવી રીતના એ લોકો આ પ્લેટફોર્મને અપનાવે છે. તો તમે બધા હમણાં જ જોયું કે બધા કેટલા નર્વસ હતા, પણ એ લોકોએ હિંમત કરીને, અને કહેવાય છે ને, નારી તું નારાયણી, અને નારીને છે ને સાચે સન્માન મળવું જોઈએ અને પ્લેટફોર્મ તો મળવો જ જોઈએ. અને સેકન્ડ જરૂરથી કહીશ કે મમતાજીનું thank you very much. અને ખાસ કરીને કે શૈલેષભાઈ શાહ જે પ્રિન્સ પાર્કના ઓનર છે એ મારા ગુરુ છે, હું એમનું બહુ જ રિસ્પેક્ટ કરું છું અને એમના નક્શ કદમ પર હું ચાલી રહી છું, એટલે જ આજે હું સક્સેસ છું. તો thank you very much.
અને મમતાબેન, આપની શાયરી તો.
આ જે પ્લેટફોર્મ છે એની હું આજની તારીખમાં પણ ઇજ્જત કરું છું, કારણ કે આ પ્લેટફોર્મ ઉપર જે નાના નાના છોકરાઓ છે એમનું મોડલિંગ, ફેશન શો છે એન્ડ સાથે સાથે જે ટીનેજ ગર્લ્સ છે, જે યંગ ગર્લ્સ છે એન્ડ ઇવન બ્યુટિશિયન્સ માટે પણ આ બહુ જ સારી ઓપોર્ચ્યુનિટી છે, because આજે બ્રાઇડલ કોમ્પિટિશન છે and as we all know કે અત્યારે બ્યુટી ઇન્ડસ્ટ્રી કેટલી ગ્રો કરી રહી છે. તો બસ એના માટે જ અમારા જે ઓર્ગેનાઇઝર છે કૌશિકા પરમાર પણ મારી જોડે જોડાયેલા છે. એન્ડ હું પાર્લર નું બહુ જ રિસ્પેક્ટ કરું છું, because મારી મમ્મીનું પણ બ્યુટી પાર્લર હતું એન્ડ હું આવા પ્લેટફોર્મ ઉપરથી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવી છું અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવ્યા પછી અમારી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના લોક ચાહના જેમને મેળવી છે એવા અમારા પ્રોડ્યુસર શૈલેષભાઈ શાહ પણ આપણી સાથે છે. તો આ જે કોમ્બિનેશન છે બ્યુટી, ફેશન એન્ડ એન્ટરટેનમેન્ટનું, એનું જ આજે આ પ્લેટફોર્મ છે. તો હું બધા લોકોને, જેટલા પણ પાર્ટિસિપન્ટ્સ છે એ લોકોને બહુ જ સારી રીતે ગુડ લક વિશ કરું છું કે એ લોકો લાઈફમાં બહુ જ આગળ વધે, કારણ કે આવા સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવાથી જ એ લોકો સક્સેસ મેળવી શકે છે. તો બસ મને આજે આ પ્લેટફોર્મ ઉપર આવીને બહુ જ મજા આવી ગઈ છે અને તમે લોકો પણ આવા પ્લેટફોર્મ ઉપર આવવાનું જ્યારે પણ તમને મોકો મળતો હોય, because અમારા કૌશિકાજી ટાઈમ ટુ ટાઈમ આવા શોઝ ઓર્ગેનાઇઝ કરતા રહે છે, તો નેક્સ્ટ ટાઈમ હું તમને બધાને પણ આવા પ્લેટફોર્મ ઉપર જોવા માંગુ છું. જય માતાજી.
અને કૌશિક, આજે બ્યુટી પાર્લરમાં આપ આવ્યા છો તો એના વિશે શું કહેશો મમતાબેન?
માં કર્મજન્મ કથની કરતા વિચારું, આ સૃષ્ટિમાં તુજ વિના નથી કોઈ મારું. કોને કહું કઠણ યોગ તણું બળાપો, મામ પાહી ઓમ ભગવતી ભવદુઃખ કાપો. સૌથી પહેલાં આપ સૌ લોકોને ચૈત્ર નવરાત્રિના ઢેર સારી શુભકામનાઓ. આજે કેડી બ્યુટી પાર્લર એન્ડ કમલાબા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સરસ મજાનું આ ફંક્શન ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે. અમદાવાદની અંદર કુશાભાઉ ઠાકરે હોલની અંદર હું આવી છું અને સરસ મજાની વાત એ છે કે હું પણ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં, actually I have been working in film industry from last many years, તો મારી પણ સ્ટાર્ટિંગ આવા જ પ્લેટફોર્મ છે. તો હું આટલું જ કહેવા માગું છું કે ये जो हसीनों के बाल होते हैं, ये जो हसीनों के बाल होते हैं, ये लड़कों को फंसाने के चाल होते हैं. न जाने कितनों का खून पिया है इन्होंने, तभी तो इनके होंठ लाल होते हैं.
Thank you.